આપી જ્ઞાનનો ભંડાર અમને, કર્યા ભવિષ્ય માટે તૈયાર અમને. છીએ આભારી એ ગુરુઓના અમે, જેમણે કર્યા કૃતજ્ઞ અપાર અમને. તો આવા જ શાળા પ્રત્યેની કૃતજ્ઞતાના ભાવ સાથે વિદાય સ્પીચ લઈને આવે છે ધોરણ 8ના વિદ્યાર્થી કૃતજ્ઞ પાડલિયા.
आपका आशीर्वाद लेके हम यहाँ से जाएंगे ही, आपका आशीर्वाद लेके हम यहाँ से जाएंगे। जा रहे हैं, फिर भी रोना आ रहा है खुशी के आंसू से। હું પાડલિયા કૃતજ્ઞ આ શાળામાં ધોરણ ત્રીજામાં આવેલો અને હું આ જ શાળામાં ધોરણ ત્રણમાં વાસુદેવ સર પાસેથી કબડ્ડી અને ગોઠી સર પાસેથી ખોખો શીખેલો. જ્યારે હું ધોરણ ચારમાં ભણતો ત્યારે અમારા class teacher Shri DK sir હતા અને મેં તેમની સોટી પણ ખાધેલી અને તે સોટીના લીધે જ આજે મારા ગુજરાતીમાં આટલા સારા અક્ષર થયા છે. હું મારું ધોરણ 5 તો સરખી રીતે ભણી નથી શક્યો, કારણ કે ત્યારે કોરોના વાયરસ ચાલી રહ્યો હતો. વાત કરું મારા ધોરણ છઠ્ઠાની, તો ત્યારે અમારા છઠ્ઠાના ક્લાસ ટીચર જયશ્રી ટીચર હતા. તે અમને અંગ્રેજી ભણાવતા અને તે અમને એવું અંગ્રેજી ભણાવતા કે અમારે ઘરે જઈને ચોપડી ખોલવી જ ના પડે. પછી ત્યારે અમારું ગણિત જીતુ સર લેતા અને પહેલાં તો અમને તેમની મહેસાણી ભાષા સમજાણી જ નહીં. હવે વાત કરું મારા સાતમા ધોરણની, તો ત્યારે મને મારી ઘુડખર શિબિરનો સૌથી પહેલો અનુભવ થયેલો અને ત્યારે ખબર પડી કે શાળા નંબર 4નો પ્રવાસ હોય ને ભાઈ, ત્યારે તો આપણે શિક્ષકો નહીં, શિક્ષકો આપણા મિત્ર બનેલા હોય. વાત કરું સાતમામાં મારે ઘણા બધા અમારા ત્યારે ક્લાસ ટીચર નીતા ટીચર હતા અને તે અમારું વિજ્ઞાન લેતા અને તે વિજ્ઞાન એટલું મસ્ત ભણાવતા કે વાત જ ન કરી શકું. વાત કરું આ જ્યારે અમારે સાતમાનું વેકેશન પડ્યું અને આઠમામાં અમે આ સ્કૂલે આવ્યા ત્યારે આ સ્કૂલ આખી નવી જ બની ગઈ હતી. ત્યારે અમને આશ્ચર્ય થયું અને સામેનું અમે આ બિલ્ડિંગ પણ જોયું. વાત કરું આઠમાના અમારા બધા શિક્ષકોની, તો સૌ પ્રથમ સમયના પાકા મિત્ર હરજીવન સાહેબ. આજ લગી મેં એવું નહીં સાંભળ્યું હોય કે સ્કૂલે હરજીવન સર આજ મોડા પહોંચ્યા છે. વાત કરું અમારા વિજ્ઞાનના આઠમાના સર કુલદીપ સર, તો મને યાદ લગી યાદ નથી આવતું કે એક પણ પ્રયોગ તેમને ન કરાવ્યો હોય અને તે જે અમને રિવિઝન કરાવે એ મગજમાં છપાઈ જ જાય એવું જ કહો. વાત કરું હવે અમારા ગણિતના સર ભાવેશ સરની, તો જ્યારે આઠમાનું ગણિત તે લેતા ત્યારે તે એવું કહેતા કે ગણિત એવું છે કે તમે તેને ગમે તે રીતે ગણી શકો છો. 6 મહિના બાદ અમારું ગણિત લેવા સંદીપ સર આવ્યા અને પહેલાં તો અમને એવું થયું કે આ નહીં ચાલે, પછી અમને એવું થયું કે હવે આ જ ચાલશે, બીજું કંઈ નહીં ચાલે. વાત કરું અમારા પ્રિય ટીચર જાગૃતિ ટીચર, તે અમારું ગુજરાતી લેતા અને આજે હું એમના જ મદદથી હું આ મંચ ઉપર તમને આ સ્પીચ દઈ રહ્યો છું. જ્યારે તેમનું એવું માનવું હતું કે કોર્સ ગમે તેટલો વધુ હોય, સમય ગમે તેટલો ઓછો હોય, પાઠમાં વાર્તાલક્ષી આવે તો તમને તેમની વાર્તા કીધા વગર રહી જ ના શકે. હવે વાત કરું આપણા બે સર, જે બહારથી કડક અને અંદરથી એકદમ નરમ. હા, કાંતિ સર અને હિતેન્દ્ર સર. વાત કરું કાંતિ સરની તો તે અમારા ફોટોગ્રાફર તો રહ્યા જ. તે અમારું સાતમાનું સમાજ લેતા અને તેમને પણ અમને ઘણી બધી રમતો શીખવી છે. હવે વાત કરું અમારા પ્રિય ગુરુદેવ હિતેન્દ્ર સરની, તો તે પણ અમારા એક ફોટોગ્રાફર રહ્યા જ. અને તેમનું અને મારા મનની વાત એક જ હતી કે તમે સ્વદેશી અપનાવો. તેથી જ હું તેમને સર નહીં પણ ગુરુદેવ કહું છું અને રોજ સવારે આવી તેમને પડી પ્રાત કરું છું. અને જ્યારે પણ હું આ સ્કૂલમાં મળવા આવીશ ત્યારે પણ હું તેમને પડી પ્રાત જ કરીશ. હવે મારી આ સ્પીચને એક ગીત ગાઈને મારી આ સ્પીચને એક ગીત ગાઈ શાંતિ આપીશ. સ્કૂલને છોડી ત્યારે એક દુઃખ પ્રગટ કરતું ગીત આવે ત્યારે. ઓ બદલા ને મી પાયા હે, બદલા ને મી પાયા હે, જીદા ઇંતઝાર સી, આજ રબ્બા યો હી દિન આયા હે. કે જીદા ઇંતઝાર સી, આજ રબ્બા યો હી દિન આયા હે. बड़ा मौत से पाला मेरा, बड़ा मौत से पाला मेरा, या आज मैं रहूंगा या सामने वाला मेरा, या आज मैं रहूंगा या सामने वाला मेरा। ये जलते सूरज से तेज हवा है ये जमाने से, तेरे लिए आएंगे बचाएंगे तुझे डूब जाने से। और न तेरे साथ है मैंने, छूने तेरे हाथ है मैंने, पूजा तेरी करनी है हर दिन रात है मैंने। ओ यूं ही रोने नहीं दूंगा, यूं ही रोने नहीं दूंगा, मैं जब तक जिंदा तुझे कुछ होने नहीं दूंगा। मैं जब तक जिंदा तुझे कुछ होने नहीं दूंगा। वो सब कुछ ही मिटा देंगे, सारे होश गवा देंगे, मगर तुझे हो गया कुछ, सारी दुनिया जला देंगे। अगर तुझे हो गया कुछ, सारी दुनिया जला देंगे।